જણાજી, ઓ જણાજી, યા જણાજી છે ખોઈ ગયા શિખર. આ હંગાત લાયા એ જ ભૂલ કરી સૌથી મોટી.
ના લાયો હોત તોય સારું હતું.
અને ઉપરથી પાછો બેરો.
અલા જણાય, ઓ જણાય,
અલા જડ્યો કે નહીં?
અલ્યા એ અલ્યા બીક લાગે છે શું અંદર ચીવી?
અલ્યા હું તો હે અંદર બેઠા તો બધા સંપલે તૂટી ગયું માથે. નેઠ આયા હું નેઠ અંદરથી હું.
અલ્યા એ
એ જણાજી મળે કે ના મળે લ્યા?
અલ્યા ચોલા તું જણિયા લઈને આવ્યો તો લે શું ઓય ચારના ગોતો એક કલાક થી.
તો આ જડતો નહીં ગતું. હવે શું કરવાનું આપણે?
અલ્યા આ ખાઈ જેવી પડી છે. અલ્યા પડતે પડતે રહી ગયો અંદર, હું હોમે જતો રહ્યો બોલ અંદર.
હા અંદર તો લ્યા જુઓ ઝાડકા આમ પગમ વેટાઈ જાય ને તો છોડતો નહીં લ્યા ગતું.
હું તો ના જઉં હવે, માર તો નહીં ગોતો, હું તો ઘરે જઉં છું.
હવે લે ઘેર ઘેર જતા રહો.
અલ્યા ના વસંતભાઈ એવું ના કરાય, પેલા એકલા મિલી ના જતો રે, બોલતો નહીં હીરો.
અલા પણ તો અવાજ વગરની ટીવી છે, હું તો ના નથી પાડી કે નટલે.
આ આ જોયા કોટા કોટા માથે વેટાઈ જાય.
પણ એટલે હંગાત રાખવો પડે ને, તમે શું એકલા મિલ લો? અલ્યા મને તો હોય તો બીક લાગે રહી હોય તો હેડે નહીં.
આને હોય તો વાઘ બીજો હશે ને તો આપણે તૈણને ખાઈ જાય લ્યા.
શું એ અંદર શિખર શું બોલતો હતો? હું તો કેટલો બીવાનો છું, હું તો એકલો નહીં જવું હવે.
તો પોતાની
આપણે હંગાત રહીને જ બધાને ચણા ગોતવો પડશે, હવે એને
લો હડો.
અરે પણ હું પણ હું એમ કહું કે કોઈક જનાવર બીજું ઉપાડી ગયું છે તો એ ને.
ઘરે લઈને જ જવું પડશે. એટલે એને ગોતો પેલા, કોઈ થયું જ નહીં ને એને પેલા.
અલા પણ હીરો તો અવાજ કરતો હશે, જનાવરને ઉપાડી ગયો છે. એ તો બોબડો છે અને બેરો છે.
અલ્યા પણ અલ્યા પણ જનાવર તો હુંજીને પાસે પહોંચી જાય. અને મી ઈ કણે ને વાઘના પગે જોયા છે હું એમણે આવતો તો ઈ કણ તો મેં તો ભાડીને જ બીવાઈ ગયો તો, પણ કીધું વાયન બેન પેલા
એટલે શું વિશાલભાઈ શું આવી વાત કરો છો યાર? તો આપણે નેકળો
અલ્યા ના, આપણે તમે હે ને હાથમાં કોક રાખો.
ના, હવે આપણે ગોતાવા નહીં રહી કહો.
આ આ તમે હાથમાં રાખ્યું. હવે આ હોટીથી વળી વાઘ બીવાતા હતા
અલ્યા આ તો હું લે આ પત્તા ખકડી બીક ના લાગે એના માટે રાખ્યું, કીધું આમ સાઈડમાં કરું.
તો પછી આમ ધોકો બીજો રાખો.
પણ ધોકો આવા જંગલમાંથી લાવવો ચોયથી હોય તો એના કરતા આપણે આગળ જતા રહો.
જો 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 એ જુઓ જો, હડો હડો જલ્દી હડો.
જો આ જો ખાલી એવું કેવું બેઠા આમ આપણે.
હવે તમે બધા અલગ અલગ ગોતો, હું તો આટલે ઉભો, હું તો નહીં ગોતું, હું ઝાડ ઉપર ચડીને બેસો, મને તો બીક લાગે,
અલ્યા ઉપર તો થોડો વસંત તમે.
મને તો બીક લાગે છે, હું જ ના ગોતવા આવું. તમે તમને આટલે ભેગા થાજો.
અલ્યા અલ્યા આ સંપલ જેણાઈનું લે,
લા શું થયું લે?
શું થયું?
આ જેણાઈનું સંપલ છે.
અલ્યા તારી
અલ્યા અલ્યા આ જેણે સંપલ મિલી જતો રહ્યો.
મન લાગે હે મેં પેલો વાઘનો પગ જોયો તો એ ઉપાડી ગયું લાગે વાઘ. બોલો
મને લાગે જાણે કોક થઈ ગયું હવે.
એ આયા વાઘ આટલામાં ચોક હશે, આપણે લઈ જાય.
એ આપણે હે ને ઓથી જતા રહો, હડો, નહીં ગોતવા
ઝાડ ઉપર ચડી તો ઉડી હેડ.
અલ્યા ના ના એમ થોડું જબરાતો છે લે.
જણાય
આ જેણે સંપલ મળે તો જેણાએ મળશે, આગળ ગોતા આપણે.
ના.
એ ના હું તો હું તો હવે ઘેર જતો રહું, મને તો બીક લાગે ખતરનાક. પાછું કહું
અલ્યા ના ના અલ્યા વિશાલભાઈ એવું ના કરાય, આપણે જેણે એકલા મિલી ના જતું રહેવાય.
અલા પણ આપણે હે ને પછી બધાને લઈને આવશે હંગાત ગોતવા.
પણ અમે તો પણ અમે તો બે જણા કઈ ના ઘરે ડોસીને કે અમે આવા કલાકમાં પાછા તો ચારના નહીં ગયા.
તો પછતાણી
અલ્યા ડોસી તો તમારા ઘરે બેઠી, પણ જેણે પેલા ગોતવા જરૂરી છે. આપણે જેને લઈને આવે જેને લઈને જવું પડશે કે નહીં જવું પડે ઘરે?
એમ નહીં. આ જો ખાલી સંપલ પડ્યું છે. અલા જેણે કોઈક જનાવર ઉપાડી ગયું છે. આ શું કહું બધાને લઈને આવો પછી ગોતા. એકલા તો આપણે હે ને આપણને ખાઈ જાય.
પણ આપણે એટલી ઘણા આગળ ગોતા, આપણે બહાર જેવું ગોતવાનો રસ્તો તો જોવો કે ના જોવો આપણે બહાર જવા માટે?
આપણે વિશાલભાઈ ત્રણ જણા હંગાતે રહેવું પડશે, ના કે એક હાથાને ઉપાડી ગયું ને એકલા થઈ ગયા તો તો શું કરશે?
સાચી વાત છે. તો પછતાણી
લો હડો, પણ મન હંગાત રાખો.
રોડો હા રોડો.
અલા વસંતભાઈ, કાળજુ કાઠું રાખજો લે, ઢીલું ના મેલો.
અલ્યા ઉપર જોજો બનવા, જો ઝાડ ઉપર તો નહીં ચડી જાય ઝાડ ઉપર.
તો ઝાડ ઉપર તો નહીં ચડી જાવ ઓલા વાદળાની જેમ. અલા શું એ? અલા આ શું થયું? આ જેણીઓ વચ્ચે મૂંઝો હે.
કોટા પઈ ગયા.
અલે એ આ જણો લે.
અલ્યા એ વાંચું થયું, આ લોહી લોહી થઈ ગયો હે. અલ્યા અલ્યા
એ જણાજી,
એ અરે મરી ગયો શું?
અલ્યા મરી ગયો શું? એટલે શું થયું એટલે જેણાઈ?
અલ્યા બનપા,
એ હું તો હાથની નળીઓ બંધ થઈ ગઈ લે.
અલ્યા તારી, અલ્યા એ જેણીઓ જતો નહીં રહ્યો રહ્યો.
અલ્યા હું તો દિલના ધબકારા બંધ થઈ ગયા ની. અલ્યા વિશાલભાઈ, તમે સીઆઈડી ફોન કરો, મને લાગે જણાઈ જતા રહ્યા ની.
અલ્યા મને તો બીક લાગે, હું તો કોઈ ફોન ના કરું, સીઆઈડી બાપ આપણને પકડી જાય
એ
અલ્યા એ આ તો બધું આપણા માથે આવે, તમે સીઆઈડી ફોન કરો.
તો.
ઉભા રહો, હું કરો, તમે ના કરતા હોય તો.
ફોન કરો લે.
અલ્યા તારી, અલ્યા આ જેણે કોઈ મારેલા લાગે, કોઈ જનાવરે નહીં મારે લાગે.
તો
તો કને મારે આવી?
કોઈ મારે જો ઊંઘો જો કોઈ માણસે સોળ્યું હોય એવું છે તો. આપણે સીઆઈડી ફોન કરો ફટોફટ.
વસંતભાઈ ફોન કરો, તમે
ઉભા રહો,
સાચું કહું,
સીઆઈડી ફોન કરો.
ઉભા રહો, સીઆઈડી માં ફોન કરવો પડશે.
આ હું શું તમે ન ચડો આમ પાછા થઈ ગયો ચોક આપણું નામ આવશે, તમારા ઓગળિયા નિશાન આવશે તો.
અરે ઓવે, આ તો ફિંગર પીડો લાગી ગયો ફરી.
હવે આપણે પાછા આવતા રહો, આપણે લઈને આયા, આપણું નામ આવશે.
હલો, હા ઇન્સ્પેક્ટર દયા, આપણે બાજુ જંગલ લ્યો ને. હા, ઈ કાંઈ એક મર્ડર થઈ ગયું, જલ્દી આવજો તમે. એ હારું, એ હો, એ હો. એ ઇન્સ્પેક્ટર દયા એમ કીધું કે કોઈ અડતા ના, સાઈડમાં ઉભા રહો, સાઈડમાં.
એટલે લોકેશન ચી બાજુ હેઠે તું?
આ બાજુ બતાવે, આ બાજુ.
આ બાજુ.
હા,
એ હવે કઈ બાજુ બતાવો લોકેશન?
આ બાજુ, આ બાજુ.
આ બાજુ, ચલો આ બાજુ.
બસ ઉભા રહો.
આટલા ચોક લોકેશન બતાવે છે,
અંદર બતાવો.
અંદર બતાવે છે. અલા પેલા લોકેશન વાળો જઈ ગયો, કી બાજુ લોકેશન
અલા સાહેબ,
અલા તમે આગળ
બતાવે છે હવે?
ઈ તો આ રહ્યો.
આગળ ઉડો.
પણ સાહેબ, આ ખૂન ગોતતે ગોતતે આ મચ્છર મારું ખૂન પી ગયો હે.
હા બોલો.
પેલો એનો ખુલાસો કરો કે
અલા અલ્યા એનો ખુલાસો થઈ જાય તો એની શી ચિંતા કરે છે? અરે તને દયા કને બનાવ્યો? તને જોઈને મને દયા આવે છે યાર.
દયા શું તો શું દયા?
અલ્યા તો પછી લો ગટુ ગટુ જજો ગટુ.
આ રે, આ બાજુ, આ બાજુ, આ બાજુ હેડો.
આ રહ્યો આ ઘટુ.
બધું તો રેડી જાય.
અલ્યા ગટુ, અલ્યા ખોવાઈ ના જતો તું, આગળ આગળ. સાહેબ
સાહેબ, આપણે આવી ગયા લોકેશન ઉપર. આ રહ્યા જો.
કમ્પ્લીટ લોકેશન પર આવી ગયા સાહેબ.
આગળ આગળ.
સાહેબ અમે કોઈ નહીં કર્યું,
એ અમે સાહેબ કોઈ નહીં કર્યું.
તમે અમરો અમરો.
પણ અમે કોઈ નહીં કર્યું.
એ એ
આ કોઈ ના કર્યું અમરો સાહેબ.
તમે લોકો તમે મન બંધ રાખો, બરોબર છે? દયા, કુછ તો ગડબડ હે, કુછ તો ગડબડ હે દયા.
ગડબડ કોઈ નહીં સાહેબ, આ ડાયરેક્ટ ક્લાસ જ પડી, દેખો તમે.
એટલે આ પણ દયા, હું એમ કહેવા માંગુ છું કે આનું મોત કઈ રીતે થયું હશે, બોલો.
એ આટલે
લાગે સાહેબ, આ દયા કહેતો તો કે અનુ આટલા બધા મચ્છરી લાગે, મચ્છર જ ખૂન કર્યું છે આ ભાઈનું.
હા, અલ્યા એ અલા, મચ્છરના ડંખ વારે થોડો માણસ મરી જાય યાર.
ભાઈ તું બંધ થાય.
સાહેબ, મને લાગે કોકે માર્યો હે.
એ આખારો એ ભાઈ
એ ભાઈ, તમે
તમે તમે
એ
આટલે
તમે ત્રણ જણા છેટારો. એ અને કોરેમાં લાઈન કરજે, લાઈન કર. એનાથી અંદર કોઈ આવવું ના જોવે.
કોના આગળ ના આવતા,
જો અંદર તમે આવી ગયા ને તો પછી તમારો નામ આવી જાય, બરોબર છે?
તમારા ઉપર નાસી લેવામાં આવશે.
આ ખૂન છે એમાં લાઈન કરજો.
કેસ થાય તમારા ઉપર.
પણ આ સાહેબ, આ પત્તર કેવી રીત પડે આ લાશ ઉપર?
હમ
મારીને કોઈ પત્તર ના છે?
અલા, મને એવું લાગે છે કે આ ઝાડ,
ના સાહેબ, એવું નહીં.
હા
એક કલાક પેલા ઓય અમે ગોતતા હતા પણ અરે જડતા નતા. લાગે એક કલાક થી પડ્યા ને એટલે પત્તા પડી ગયા. તમારે આવતે ઘણો ટાઈમ ના થઈ ગયો.
હા, મને એવું લાગે છે.
ઓવે, તમે ચાલ આવો, પેટ્રોલ નતું
હા,
તમે આ જો, તમે આ જો, દેખો, પત્તા બધા હુકાઈ ગયા છે, બરોબર છે?
શું બાઈકમાં?
આ પત્તા લાગે ઓન ઉપર પડી ગયા છે.
કોનાય કરી ગઈ.
પણ પત્તર પડે એ વાત સાચી, પણ આ મોઢું કમ્પ્લીટ
તમે ઉભા રહેજો
સાહેબ સાહેબ એ બધું તો અમે મેલ્યું રહ્યા દે.
સાહેબ સાહેબ સાહેબ,
આખારો આખારો.
એક મિનિટ.
એ
સાહેબ, એટલે તમે શેટા રહો.
એ તમે છટારો, તમે છટારો.
હા, હીરું પત્તું હીરું પત્તું અમે હીરું પત્તું અમે મેલ્યું છે. એન એન મોઢું જોઈને અમને બીક લાગે, નથી ખોલો.
એ બરાબર.
ના ના, ઉભા રહો.
એ
આ ભાઈનું મોત,
હમ દયા, કુછ તો ગડબડ હે ઇસમેં, કુછ તો ગડબડ હે.
આ ભાઈનું મોત તો જેવું લાગે છે.
અલા દયા, તમે જોઈ શકો છો, આ દેખો, એના મોઢા પર કોઈ ડાઘ પડ્યા છે, બરોબર છે?
ઓવે,
પેલા તો તમે એમ કહો કે તમારા માંથી ફોન કને કર્યો હતો?
સાહેબ, મુએ કરે તો મુએ
હા ભાઈ,
દયા, તમે પૂછતાછ કરો, પૂછતાછ કરો. અને ભાઈ, તું ફોટાફટ ફોટાફટ ફોટાફટ.
ક્યાં ગામના છો તમે?
સાહેબ એના જ છે.
અને એ દીપા
કોઈ
અમે વાના જ તો.
ટેકુ,
કોઈ ના છો?
હવે
તું ફટાફટ ફટાફટ.
તમારામાંથી મસાલો કોણ ખાય છે?
હું કહું સાહેબ,
આ મુએ કહું,
ઓયનામાંથી બે જણા મસાલો ખોય છે.
મસાલા ને મને એવું લાગે, તમે દે જો ખાલી, આ દેખો, આલે નીચે બે, આ દેખો, આ બધા મસાલાના ડાઘ પડ્યા, બરોબર છે?
હા, હમ
કોના હિસાબથી આપણે તો નક્કી કરવા જઈએ ને તો આ જે મસાલો ખાધો ને એ લોકો જ ખૂન કર્યું લાગે.
પણ બે જણા ખોય છે ને
તો એ બે લોકો જ ખૂન કર્યું, મને એવું લાગે છે.
તો એને
તમે એમને પૂછો, પૂછતાછ કરો.
તમે મસાલો કેટલા ટાઈમથી ખો છો?
બહુ ટાઈમથી કહું સાહેબ.
તમે ઓયા હતા મસાલો ખાધેલો હતો?
ઓવે.
અમે નો હંગા ગુદામ લઈને જ ફરો.
એવું છે એમ?
ઓવે,
ચોવીસ કલાક ખાવા ખાવાનું ચાલુ.
હવે આ ચારા પડ્યા અને એમ પેલું ગુજુ ગુ મેલાયું હે પિક્ચર.
આ તો બે જણા એમ કીશે અમે ચોવીસ કલાક મસાલો ખાશે.
તો તમે એ લોકોને કહીજો કે તમે લોકો જ ખૂન કર્યું છે.
હા, તો તમારે બે એમથી એક જણો ખૂની છે.
ના સાહેબ, સાહેબ ના, અમે કોઈ ખૂન બીજું નહીં કર્યું.
એ ના ના સાહેબ, ના ના, અભી ખૂન નહીં કર્યું સાહેબ.
ચમ કે ઓયના મોઢા ઉપર જે ડાઘ છે ને, એ જે મસાલા ખાતા હોય ને એના ડાઘ છે.
પણ તમે એમ
સાહેબ
ના ના, પણ સાહેબ અમે બધા હંગા થઈ જતા, અમે કોઈએ ખૂન નહીં કર્યું સાહેબ.
કેમ કહો એ મસાલા ખાય હે? હા, અને આ મસાલા ખાય એના ડાઘ હોય તો?
આ તો અમારો સંબંધી છે સાહેબ, અમે શું લેવાનું ખૂન કરો?
હમ આનો તો ભાઈ જેવો છે.
સાહેબ સાહેબ
છે બોલો બોલો.
સાહેબ, આ લુગડા મળે છે અંદર.
ના હોય. અલા એવું છે?
હા,
દયા ચેક કરો તમે આ કપડા કને ચેક કરો.
સાહેબ સાહેબ આ તો અમે લઈને આવ્યા હતા અંગાર લુગડા બધું.
હા, એનો મતલબ એમ જ થયો કે સાહેબ આ લોકોએ જ ખૂન કર્યું છે.
ખૂન કર્યું છે.
સાહેબ એવું નહીં, આ તો અમે એને પકડવા આવી હતી ઢીલ કે તું રાખ, અમે આપણે બધા ભેગા ફરક.
ના સાહેબ, એવું ના હોઈ શકે.
અરે તમે
આ ઠેલી સાહેબ અમારી છે.
હા
તમે જે હવે એ એક મિનિટ, આ કસ્ટડીમાં લઈ લો.
ખૂન
ચલો પકડો સાહેબ.
કસ્ટમર.
આ બે જણે મસાલો ખાધો ને એટલે આ દેખો મસાલા ડાઘ છે એના આધારે તો આ બે જણે જ ખૂન કર્યું છે.
હા,
ના સાહેબ, અમે એવું કોઈ નહીં કર્યું. એ મસાલા એ ખાય એના ડાઘ હસી તો.
ના હોય, આ ભાઈ મસાલા ખાય છે?
હા ખાય, અમે કઈ
ખાય છે મસાલા.
એ તમે બેસો, તમારા ફોટા પાડવા પડે.
ફોટા લઈ લો તમે તમારા.
લો સાહેબ પાડ દો.
હવે ભાઈ તમે લે એ ટેકુ તું અને ગટો તું ચારે કોરા તપાસ કર કે કોઈ સબૂત મળે છે.
હાથ નહીં કરવાનો ભાઈ.
બરોબર છે?
ઠીક હે.
બરોબર, હા ફટાફટ ચેક કરો.
સાહેબ કોઈ મળ્યું કે ના મળ્યું?
એ તમે છેટારો લે, છેટારો છેટારો છેટારો, ઓનાથી અંદર ના આવતા.
એ આપણો ચેણો, આપણો ચેણો, એ ચેણો આપણો.
આ તમે ચપ્પલ દો. આ ચપ્પલ લાગે અરે પેલા ઉડેલા ખાયા.
સાહેબ આ પેલા લારીમાંથી સો રૂપિયા લાયા હતા.
એ લા તું બેસ ને ભાઈ.
અલા તું બંધા ને, કેમ કે ચપ્પલ ની બધી લકી દોરી.
સાહેબ સાહેબ સાહેબ, આ ચપ્પલ પેલા કમ પડ્યું હતું, પેલા કમ પડ્યું હતું ચપ્પલ આવ્યું.
પેલે પેલે પડ્યું તું પેલે.
એ એટલે મને એવું લાગે છે કે કોઈ પાછળ પડી છે અમને અને અરે નાઠા છે, એના કારણે આ દેખો બધું આ ચપ્પલ છેલ્લા ઘસાઈ ગયું દીશું.
હા, આ દેખો ચપ્પલ ની કસમ.
હા, આ દેખો બધું ઘસાઈ ગયું. હા
સાહેબ એ તો પાંચ વર્ષથી એક ને એક પહેરે પછી ગાઈ જ જોઈએ કે
સાહેબ, એવું નતું, એ તો ગરીબ હતો. પાંચ વર્ષથી સંપલ ખાતર માં ઘાઈ જ જોઈ.
તો તમે
એ તમે બંધ થઈ જાઓ, તમે અમારું કોમ કરવા દો અમારું, તમે ચૂપ થઈ જાઓ. એટલે ટેકો કોઈ સબૂત મળ્યું છે?
ના સાહેબ, કોઈ સબૂત ના મળ્યું.
એટલે ગટુ કોઈ સબૂત મળ્યું ના મળ્યું?
હા ના સાહેબ, કોઈ સબૂત નહીં.
એવું છે, ચલો આવી જાઓ પાછા આવી જાઓ.
અલ્યા સીઆઈડી ઘરે ફોન કર્યો, મને તો કોઈ મળતું નહીં.
ના ના, સીઆઈડી વાળા ગમે તે કરીને માણસ ગોતશી. આ ખૂન થયેલું હે, આપણું નામ આવે જગ્યાએ આપણે પેલા સીઆઈડી ફોન કરે, સારું કર્યું.
સાહેબ એ તો અમે જોઈ લીધું.
એ તમે જોઈ લીધું, મામી નહીં જોતા, નહીં દેખાતું?
તમને
એ તું બંધ કરાવી લે.
તમને ખબર ના પડે.
દયા, ટેકુ, એ ગટુ, તમે ત્રણ જણા આ લાશને ડોક્ટર સાલુકા ફાઇન પકડી દો અને ડોક્ટર સાલુકાને કહેજો કે આ લાશ જંગલમાંથી મળી છે, તો તમે એનો ખૂની કોણ હોઈ શકે એનું તમે તપાસ કરો, બરોબર હે? એટલે તમે ડોક્ટર સાલુકા ફાઇન પીએમ માટે મોકલી દો, બરોબર હે? અને તમે ત્રણ જણા હોભળી લો,
અને સાહેબ અમે
પકડો.
તમે ત્રણ જણા ઘરે જતા રહો અને જાણે પણ જરૂર પડશે ત્યારે તમે ત્રણ જણા બોલાવવામાં આવશે, બરોબર હે?
એટલા માટે તમે ત્રણ જણા હાલે ઘરે જતા રહો, જ્યારે જરૂર પડશે ત્યારે તમે બોલાવવામાં આવશે. દયા, આ જંગલમાં કુછ તો ગડબડ હે, કુછ તો ગડબડ હે.
પણ ગડબડની તો આપણે ખબર પડી ગઈ ને.
એટલે ઓય હા, ગડબડની તો ખબર પડી ગઈ. હું શું કહું, કઈ પેલા ત્રણ જણા ફોન કરીને બોલાયા
બોલાયા છે, લોકેશન ઉપર આવવાનું કીધું છે.
કીધું ને?
હા,
કેવું હતું કે ત્રણ જણા પેલા મર્ડરની ખબર પડી ગઈ છે એમ
કીધું કીધું ને, મર્ડરની ખબર પડી ગઈ.
તમે ત્રણ જણા આવી ગયો, આવી ગયા ને?
એ તો આવી ગયા.
એ હારું.
અલા સાહેબ, જેમ આપણે બોલાયા છે
લે લાગે આપણું નામ આવ્યું લાગે હો.
એટલે મને તો એવું લાગે, મેં ફોન કર્યો હતો ને એટલે લાગે સાહેબ ને મારા ઉપર જ શક ગયો છે.
હળો એક જ પૂછો સાહેબ ને શું થયું છે.
અલા સાહેબ તો આ ઉભા જો, હડો આપણે ફટાફટ.
સાહેબ એ આ ઉભા લો.
સાહેબ, ત્રણ જણા આવી ગયા છે.
ત્રણ જણા આવી ગયા છે.
આવી ગયા, આવી ગયા.
જો સાહેબ અમે આવી ગયા. સાહેબ મેં કોઈ નહીં કર્યું મારે
એ સીધા ઉભા રહો, ત્રણ જણા સીધા ઉભા રહો. તમારા ત્રણ જણામાંથી
તો. પણ સાહેબ આવ્યો તો કોરમમાં કેમ ફરી હેરા?
અમને ખબર પડી ગઈ છે મર્ડર કને કર્યું છે, બરોબર છે?
કોને કર્યું મર્ડર?
તમારા ત્રણમાંથી જ મર્ડર કર્યું છે.
ના સાહેબ, મુએ નહીં કર્યું, મુએ નહીં કર્યું.
ના સાહેબ મેં કોઈ નહીં કર્યું.
ના, અમે નહીં કર્યું સાહેબ બંધ થો, ચૂપચાપ સીધા ઉભા રહો.
અમે એવું ના કરે સાહેબ. હવે તો અમાર ઈ કો તો અમાર પાકો ભાઈબંધ હતો સાહેબ, અમે ના એને મારો.
સાહેબ પૂછતાછ કરજો.
તમારામથી પેલા ચેણાઈ કુના કંચી છેટા પડ્યા હતા,
અમાર ત્રણે કંથી
એ એમ નથી કહેતો, છેલ્લે કના કાનથી છૂટા પડ્યા હતા?
અમે ત્રણે ત્રણ જણા હંગાથી જતો સાહેબ.
અમે ચાર જણા ભેગા જ ફરક.
હા સાહેબ, હું કહું, અમે પાણી પીવા જાય ને ઈકનથી અમે બધા હંગા હંગા હેડે, પણ શીખર જણાચી બાજુ હેડે પર એ ખબર નહીં પડી અમને.
મને એવું લાગે છે દયા કે આરા જવાબ હમી રીતે નથી હાલતા. મને લાગે એક દંડો ફટકારવો પડશે.
મને એવું જ લાગે.
એ ઓમ પાછળ ફરો, પાછળ
કેમ
તો જવાબ
ફરો, ઓમ ફરો,
પણ સાહેબ અમે કોઈ નહીં કરે, અમને શું લ્યા મારો?
નહીં હાલતા.
ઓમ પાછળ ફરી ફરો.
બંધા બંધા તો મારે સાહેબ સાહેબ મેં કોઈ નહીં કર્યું સાહેબ.
હા સાહેબ,
સાહેબ સાહેબ મેં કોઈ નહીં કર્યું સાહેબ.
સાહેબ સાહેબ અમે કોઈ નહીં કર્યું સાહેબ.
રાદો
તઈ ઓમ ફરો,
ઓમ ભાઈ બેહો હોય.
રાદો સાહેબ મેં કોઈ નહીં સાહેબ. આ તો મારો ના, તમે કોઈ નહીં કર્યું
હમું બોલો. છેલ્લે કુના કંચી છે
સાહેબ અમે કોઈ નહીં કર્યું. સાહેબ સાહેબ અમે કોઈ નહીં કર્યું.
સાહેબ, અમારે કોઈ ભૂલ નહીં, અમે કોઈ નહીં કર્યું સાહેબ.
એ બંધ થઈ જાઓ. જેટલો પૂછવામાં આવે એટલો જવાબ આલો, વધારાનો ના બોલો.
અને એક એક જણો બોલો.
ઓય
હા સાહેબ તમે પૂછો, અમે જવાબ આલા બધા.
ડોક્ટર સાલુ કશું કહેતા હતા?
ડોક્ટર સાલુકે એમ કીધું છે
એક મિનિટ, તમે શાંતિ રાખો. એ તમારા માંથી પોતરીનો મસાલો કોણ ખાય છે?
સાહેબ અમે બધા પોતરીનો જ મસાલો ખાઓ.
એ તું આ તારો ફોટો પકડ, લે મને દંડો.
સાહેબ બધા પોત્રી નો ખાવ, હું એકલો ત્રણસો નો ખાઉં.
તઈ બે પોતરી નો ખો છો અને તું ત્રણસો નો ખાય છે.
હા ત્રણસો. હા સાહેબ.
સાહેબ, જો પેલા આર્યો બોલ્યો તો તો કે હું વ્યસન નહીં કરતો,
એટલે હા તારી મને લાગે તમે જ મર્ડર કર્યું.
હા
અને હાલે એમ કહે છે કે હું મસાલો ખાઉં છું. તમને ખબર પડી ગઈ?
તમે આ બધું અલ્યા, આ જેણાનું મર્ડર કેવી રીતના થયું તમને ખબર છે?
ના સાહેબ.
ના સાહેબ, અમને તો ખબર હોય.
જેણાએ મસાલો ખાતો હતો કે નતો ખાતો?
હા, મસાલો ખાતો હતો ને.
હોય સાહેબ, એ તો બહુ શોખીન ને, અમારે તૈના કરતા એ બધા મસાલા ખાય.
એ મારી વાત સાંભળી લો પેલા, પછી પેલો તમે વધારાને બોલ ના કરો. હું એમ કહું છું, પોતરીનો મસાલાનું પાઉચ જેણે કને આલી દઉં
સાહેબ, પણ જેણે એ પોતરીનો જ મસાલો ખાધા.
વાતો નહીં.
તો ત્રણસો નું પાઉચ કને આલી દઉં?
પણ સાહેબ શું થયું ખબર હે?
પણ સાહેબ, એમાં એવું હતું, હું તો કહું આખી વાત.
હા હા
જેણે રહ્યા ને એરા મસાલો લેવાનું ભૂલી ગયા હતા અને હું વધારે લાવ્યો ત્રણસો મસાલા, તો એરા મને કે લાવો વધારે ત્રણસો મસાલો ખાઈ લઉં.
હા હા.
આખો મસાલો જ મેં આલો તૈયાર.
અલ્યા, તમને ખબર છે જેણેના પીએમ રિપોર્ટમાં શું આવ્યું છે?
શું આવ્યું સાહેબ?
શું આવ્યો સાહેબ?
જેણેના પીએમ રિપોર્ટમાં એવું આવ્યું છે કે જેણેએ પોતરીનો મસાલો અને ત્રણસો નો મસાલો બે ભેગા કરીને ખાધું છે, એટલે જેણાએ અધમુઓ થઈ ગયા હતા.
હાય
તે સાહેબ એને કોઈ થયું જ નહીં
બાકી જણાય
સાહેબ, કોઈ થયું નહીં એને?
ને આમ?
ના ના જણાય મરી તો નહીં ગયા, બાકી જણે અધમુઓ થઈ ગયા હતા, એટલે જણાય બે બંધ થઈને ખાલી પડ્યા હતા, બરોબર છે?
હા એવું છે એમ?
હા,
હાય
હવે સાહેબ માર જીવ આવ્યો છું.
એટલે તમે ત્રણ જણા ભેગા થઈ અને એનો પોતરીનો ત્રણસો નો મસાલો ખવડાવ્યો છે, એટલે તમે ત્રણેય જણા કસ્ટડીમાં લેવામાં આવશે, એટલે તમે ત્રણેય આરોપી છો, બરોબર છે?
ના સાહેબ, પણ હવે મસાલો નહીં ખા.
હા સાહેબ, હવે હું હે ને મસાલો ખવડાવે નહીં, કોઈ ખવડાવું નહીં.
અલ્યા, તમે મસાલો ખો કે ના ખવડાવો એ અમારે કોઈ જોવાનું નહીં. તમે આ જણાય ઉપર આવું રિસ્ક કેમ લીધું?
પણ સાહેબ, એને માજે તો ખાવ લે,
તો
પણ પણ જેણે રોજ મસાલો ખાધો, અમે કીધું કોઈ નહીં થાય મસાલા ખાધે.
એમાં તો અમે શું કરો?
પણ તમે જણેને પોતરી અને ત્રણસો નો પાઉચ મિક્સ કરીને આલ્યું, શું કેવું તમારું?
સાચી વાત.
અલ્યા, તારું નામ છે દયા, તને જોઈને તો મને દયા આવે છે યાર.
અલ્યા પણ કેવું છે સાહેબ?
અલા યાર, તું પીએમ રિપોર્ટ જોઈને કોઈ બોલતો નહીં યાર.
અલ્યા પણ આવી મજાક કરાય તમારા તૈણા?
સાહેબ, મજાક નહીં કરી, ખાલી ખાવા જ આલ્યો તો.
તો પછી
હા સાહેબ, પણ
અલ્યા,
ખાવા આલ્યો એટલે પાઉ.
હવે નહીં હાલો.
તો તમે આજ પછી કદી મસાલો ખાઓ
ના સાહેબ, નહીં ખન
ના નહીં ખા.
તો એ વાત ઉપર લઈ લો વીરનું નામ, વીરની હશે મેર તો થાશે લીલા લે.
લે.
આ મારો બનાસકોઠો આ.